DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા તાલુકાના રામપુરા ખાતે આવેલા હનુમાન મંદિરમાં હનુમાન જયંતીને લઈને કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. સંખેડા તાલુકાના રામપુરા ગામે અથેવાડિયા હનુમાનજીનું 700 વર્ષ જૂનું પુરાણું મંદિર આવેલું છે. આ પૌરાણિક મંદિરના પ્રાંગણમાં આજે ચૈત્રી પૂનમ નિમિત્તે હનુમાનજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાગટ્ય દિવસની ઉજવણી નિમિત્તે કેક કાપી સાથે સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદીનો લાભ લેવા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રામપુરા ગામે હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ હોય વહેલી સવારથી જ હનુમાનજી મંદિરોમાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સાથે દર્શન કરીને લોકો ભાવુક બન્યા હતા. સમગ્ર મંદિર પટાંગણમાં હનુમાન ચાલીસાના નાદ સાથે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા.
ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાનજીનો જન્મદિવસ. ચારો જુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા, સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. જેની ચારે ચાર યુગની અંદર ગણના થતી હોય એવા હનુમાનજી મહારાજનો આજે જન્મદિવસ. ભારતભરના તમામ હનુમાનજી મંદિરોની અંદર આજે ભવ્ય ઉજવણીઓ કરવામાં આવે છે. એવી જ એક ઉજવણી અમારા રામપુરા ગામે, રામપુરા ગામ સમસ્ત ગામના નાના નાના બાળકો, યુવાનો, બહેનો, વડીલો, આજુબાજુના ગામથી આવેલા પધારેલા બધા ભક્તોની રૂબરૂ આજે ભગવાનની સુંદર આરતી થઈ, ભગવાનનું ભજન કીર્તન થયું અને ભગવાનની સ્તુતિ કરી, ભગવાનની આરતી કરી, બ્રાહ્મણ દ્વારા આરતી કરી અને ભંડારાનું પણ આયોજન કરેલ છે. આવેલ ભક્તો તમામ પ્રસાદ લઈ અને જાય એવી અમારી એમને વિનંતી છે. અને આ ઉત્સવ ઘણા વખતથી થતો આવેલો છે. રામપુરા ગામ સમસ્ત બધા લોકોની સાથે લઈને અમે આ ઉત્સવ કરીએ છીએ. આમ તો આ મંદિર અમારું બહુ ઘણું ઘણું જૂનું, લગભગ 700 વર્ષ પુરાણું મંદિર છે અને મૂર્તિ દાદાની ચમત્કારિક છે. એકવાર દર્શન કરવા જેવા છે, દર્શન કરવા માટે જરૂરથી પધારજો અને આવી દર પૂનમને આવે તો ફરીવાર આવીને બીજા ભક્તો પણ લાભ લે એવી અમારે બધાને અમારી વિનંતી છે.